નમસ્કાર મિત્રો, આજે આ ગુરુ ચેલો અને બંને બારવટિયા વીર વડલે જવા માટે તૈયાર થયા છે અને ગુરુજી એ ગામના એક વડીલને જઈને પૂછે છે કે વીર વડલો ક્યાં છે અને તેને કેવી રીતે ઓળખવો. ત્યારે એ માણસ એટલું કહે છે કે તમે પહેલાં તો મારા ગામમાં કે જે પેલા સરદાર આવ્યા છે ને એમને ખબર ના પડવી જોઈએ કે મેં તમને કહ્યું છે કે વીર વડલો કેવો છે અને ક્યાં આવેલો છે, નહીંતર તેઓ મને મારી મારી અને આ ગામની બહાર કાઢી મૂકશે. ત્યારે આટલી વાત સાંભળી અને ગુરુજી કહે છે કે ભલે તમે મને કહો કે વીર વડલો કેવો છે. ત્યારે એ માણસ એટલું કહે છે કે અહીંયાથી આથમણી દિશા તરફ તમે 2-4 દિવસ ચાલશો ને ત્યારે એ વીર વડલો આવશે. અને વીર વડલાની ઓળખ એ છે કે તે આજુબાજુમાં 4-4 વીઘામાં ચારે બાજુ ફેલાયેલો છે અને તેની બધી જ વડવાઈઓ નીચે જમીનમાં અડેલી છે અને તેની વડવાઈઓ પણ એટલી જાડી છે કે તમે એ પણ નહીં જાણી શકો કે આ વડલાનું મૂળ થડ કયું છે અને આવી એની ઓળખાણ છે. અને એના નીચે જશો ને એની સાથે જ એની વડવાઈઓ ઉપરથી નીચે આવે છે અને માણસના આખા ગરદન ઉપર એવી રીતે વીંટળાઈ જાય છે કે જાણે માણસ ત્યાં જ ટૂંપો ખાઈને મરી ગયો હોય એવી રીતે એ વડવાઈઓ માણસોને મારી નાખે છે. ગુરુજી, આ એની પહેચાન છે, પરંતુ બે હાથ જોડીને કહું છું કે તમે મારું નામ નહીં આપતા, નહીંતર આ ગામના માણસો મને મારી નાખશે. ત્યારે ગુરુજી કહે છે કે હે ભાઈ, તમે ચિંતા કરશો નહીં, આ બાઈને ગમે તેમ કરીને પણ હું સાજી કરીશ અને જો હવે થોડા જ દિવસોમાં આ બાઈના એ દુઃખને દૂર કરવામાં નહીં આવે ને તો એનું મોત થઈ જશે. એનું મોત હું બહુ નજીકથી જોઈ રહ્યો છું, એટલે હું ત્યાં જવા માગું છું. આમ કહીને ગુરુજી પાછા ગામમાં આવ્યા અને ગુરુજી પોતાના શિષ્યને અને બારવટિયાને લઈ અને ત્યાંથી ચાલવાની કોશિશ કરે છે. ત્યાં તો ગામના સૌ માણસો અને પેલા સરદાર પણ કહેવા લાગ્યા કે ગુરુજી, તમે અમારા કબીલામાં તો ના આવ્યા, પરંતુ હવે ભલે અહીંયાથી જાઓ છો તો તમને રોકતા તો નથી, પરંતુ અમે પણ તમારી સાથે સાથે આવીએ અને જ્યાં સુધી અમે ચાલી શકીશું ને ત્યાં સુધી તમારો સાથ આપીશું, કારણ કે આ જંગલના એક એક માર્ગ અમે જોયેલા છે અને તમે આ જંગલથી અજાણ્યા છો. ત્યારે ગુરુજી મનમાં વિચાર કરવા લાગ્યા કે જો વીરવડલે જવાની વાત કરીશ તો આ માણસો જવા નહીં દે, અને જો એમને સાથે લઈને વીરવડલાવાળો રસ્તો પકડીશ ને તો આ માણસો મારી પાછળ પાછળ આવશે અને મને ત્યાં તો નહીં પહોંચવા દે. માટે હવે મારે કાંઈક નવો ઉપાય કરવો પડશે. અને આટલો વિચાર કરી અને ગુરુજી શિષ્યને કહેવા લાગ્યા કે રાત્રે આપણે સૂઈ જવાનું છે અને જ્યારે અડધી રાત્રે આ આખું એ ગામ નિંદ્રાને આધીન થઈ જાય ને ત્યારે આપણે ચારેય માણસો અહીંયાથી ચાલી નીકળવાનું છે અને એ પણ વીર વડલાની દિશા તરફ. ત્યારે શિષ્ય કહે છે કે ગુરુજી, હવે તો એવું જ કરવું પડશે, નહીંતર આ ગામના માણસો આપણને એ દિશા તરફ તો નહીં જવા દે, પરંતુ આપણે જે પણ દિશામાં જશું ને ત્યાં પાછળ પાછળ દૂર સુધી તેઓ જરૂર આવશે.
અને આમ શિષ્ય અને ગુરુજી આવો વિચાર કરી અને રાત્રે વાળું પાણી કરીને નિંદ્રાને આધીન થઈ ગયા. અને આમ કરતાં કરતાં અડધી રાત થઈ ત્યારે ગુરુજી જાગે છે અને જાગીને જુએ છે તો આખું એ ગામ સુમસામ છે અને કોઈ પણ માણસ જાગતો નથી. ત્યારે ગુરુજી જાગી અને શિષ્યને જગાડે છે અને કહે છે કે શિષ્ય જાગો, હવે આપણે આ ગામ છોડીને ચાલ્યા જવું પડશે અને જો આજે રાત્રે અહીંયાથી નહીં નીકળીએ ને તો સવારે આ માણસો આપણા સાથે થશે અને આપણે વીરવડલે નહીં પહોંચી શકીએ. ત્યારે શિષ્યએ બંને બારવટિયાઓને જગાડ્યા અને બારવટિયાઓ પણ જાગ્યા અને જાગીને કહે છે કે બોલો ગુરુજી, અત્યારે જવું હોય તો નીકળી જઈએ. ત્યારે ગુરુજી કહે છે કે હા, અત્યારે જ આપણે જવાનું છે. અને આમ કહી અને ગુરુજી આગળ ચાલ્યા અને ગુરુજીની પાછળ શિષ્ય છે અને શિષ્યની પાછળ બંને બારવટિયાઓ છે. અને આમ ચારેય જણા અડધી રાત્રે આ ગામમાંથી ચાલી નીકળ્યા અને ચાલતા ચાલતા ગામના પાદરે આવ્યા અને પાદરેથી જેવા બહાર નીકળવા ગયા ત્યાં તો પાછળથી અવાજ આવ્યો કે ગુરુજી, તમે જાઓ છો તો શું હું તમારી સાથે આવું? ત્યારે ગુરુજી વિચાર કરવા લાગ્યા કે અત્યારે અડધી રાત્રે આ કોનો અવાજ આવ્યો અને કોણે મને પાછળથી બોલાવ્યો છે? ત્યારે ગુરુજી અને એમનો શિષ્ય પાછું વળીને જુએ છે તો પેલા વૃદ્ધ દાદા ત્યાં ઊભા છે અને બે હાથ જોડી અને ધ્રુજતા હાથે કહી રહ્યા છે કે ગુરુજી, મેં તમને એટલું તો કહ્યું હતું કે આ બાજુ વીર વડલો છે અને આવી રીતે વીર વડલાને ઓળખવો, પરંતુ ગુરુજી, મારા મનમાં એક વિચાર આખી રાતનો સતાવે છે અને એના લીધે મને રાત્રે ઊંઘ પણ નથી આવી, એટલે અહીંયા ગામના પાદરે આંટા ફેરા મારી રહ્યો છું. ત્યારે ગુરુજી પૂછે છે કે એવી તો કઈ વાત છે કે રાતની વાતની તમને ઊંઘ નથી આવતી? ત્યારે એ માણસ એટલું કહે છે કે મેં તમને કહી તો દીધું છે કે વીર વડલો આ બાજુ છે અને આવો છે અને ત્યાં તમે પહોંચશો ને એની સાથે જ વીર વડલો તમને ચારેયને મારી નાખશે અને એ મોતનું કારણ હું બનીશ, કારણ કે જો આવડા મોટા જંગલમાં કોઈ એક પણ માણસ તમને વીર વડલાનું સરનામું ના કહેતો હોય તો મારે કહેવાની શી જરૂર હતી? અને મેં મારી જાતે બે તપસ્વી સાધુ અને એમના બે બારવટિયાઓને મોતના મુખમાં ધકેલી દીધા. આવો વિચાર મને રાત દિવસ સતાવે છે, માટે ગુરુજી તમે મને પણ તમારી સાથે લેતા જાઓ અને આપણે પાંચેય જણા સાથે મરી જઈશું ને ત્યારે મને કોઈ વાતનો અફસોસ નહીં થાય. ત્યારે ગુરુજી હસવા લાગ્યા અને હસતા હસતા એટલું કહે છે કે દાદા, તમે છો તો બહુ મોટા, પરંતુ તમને જોઈને એમ લાગે છે કે તમે સાવ નાના બાળક છો. અરે તમારામાં નાના બાળક જેવી બુદ્ધિ છે. અરે મને કાંઈ નથી થવાનું, અને કદાચ જો અમારું મોત થશે ને તો તમને એક વાત જણાવી દઉં છું કે તમે ખાલી નિમિત્ત બનશો અને અમારું મોત અને તે જગ્યા અમારો પોકાર કરી રહી હશે તો તમે નહીં કહો તો ગમે તે કહેશે અને ત્યાં તો અમે પહોંચીશું જ. માટે તમે એ વહેમ કાઢી નાખો કે તમારા લીધે અમે મોતના મુખમાં જઈ રહ્યા છીએ. ત્યારે શિષ્ય પૂછે છે કે ગુરુજી, તમે એક વસ્તુ જાણ્યું કે આ ગામ આ વીર વડલાથી કેમ ડરે છે અને એવું તો આમણે વીર વડલા પાસે શું જોયું છે કે તેઓ આમ આટલા બધા ડરે છે? ત્યારે ગુરુજી એ ભાઈને પૂછે છે કે ભાઈ, શું આ વીર વડલાને અને ગામને એવું તો શું લેવા દેવા છે અને તમે આટલા બધા એ વડલાથી કેમ ડરો છો અને તમે કોઈ એ વીર વડલાનું સરનામું કોઈને કેમ નથી આપતા? ત્યાં તો આટલી વાત સાંભળી અને વૃદ્ધ માણસ રડી પડ્યો અને રડતા રડતા એટલું કહે છે કે હું તમને શું કહું, અરે તમને કહેવા જઉં ને તો મારી આંખમાંથી શ્રાવણ ભાદરવો વરસી જાય છે, માટે હું તમને નહીં કહી શકું કે અમારા ગામને અને વીર વડલાને શું લેવા દેવા છે. ત્યાં તો બંને બારવટિયાઓ કહે છે કે તમે જો મને કહેતા હોય ને તો અમે તમને અમારી સાથે લઈ જશું. ત્યાં તો એ માણસ કહે છે કે ગુરુજી, તમે મને જો સાથે લઈ જાઓ ને તો હું કહેવા તૈયાર છું કે વીર વડલાની શું ઘટના છે. ત્યારે ગુરુજી કહે છે કે તો ચાલો અમારી સાથે, અમને માર્ગ પણ દેખાડજો અને રસ્તામાં વાત પણ કહેજો, તો માર્ગ ખૂબ જ જલ્દી કપાઈ જશે. અને આમ પછી તો અડધી રાત્રે ગુરુ ચેલાની સાથે આ ગામનો વૃદ્ધ વડીલ પણ સાથે થયો અને તે કહેવા લાગ્યો કે ગુરુજી, આજથી ઘણા સમય પહેલાંની વાત છે અને આ ગામ નાનું છે ને એ નાનું ન હતું, પરંતુ આ ગામ એ ખૂબ જ મોટું અને વિશાળ હતું અને આ ગામમાં અમારા 50 માણસો એવા હતા કે જે પથ્થરને પણ તોડી અને તેમાંથી પાણી કાઢે ને એટલા શૂરવીર હતા અને ક્યારેય કોઈ જંગલી પ્રાણીથી ડરતા નહીં અને આ જંગલના એક પણ કબીલાથી તેઓ ક્યારેય હાર્યા નથી. પરંતુ એક દિવસની વાત છે અને ઘટના એવી બની કે અહીંયાથી એ 50એ 50 માણસો એકવાર ઘોડે સવાર થઈ અને આ આખા જંગલની પરિક્રમા કરવા માટે નીકળ્યા અને તેઓ મનમાં એમ વિચારતા હતા કે આટલું મોટું વિશાળ જંગલ છે અને આવા વિશાળ જંગલમાં આપણે અડધા સુધી રહીએ છીએ અને આ જંગલના અડધા ભાગમાં ફર્યા છીએ, પરંતુ ક્યારેય આખા જંગલમાં તો નથી ફર્યા. માટે આપણે હવે એક કામ કરીએ, આપણે 50એ 50 માણસો આ ગામને કહી અને આખા જંગલમાં ફરીએ અને કદાચ જંગલમાં નવું કાંઈક જોવા મળે અને નવું કાંઈક મળે તો આપણું ગામ કેટલું આગળ આવી જાય. અને આમ આવો વિચાર કરી અને આ 50એ 50 માણસો હવે ગામની પરવાનગી લઈ અને ઘોડે સવાર થઈ અને આ આખા જંગલમાં ફરવા માટે નીકળી પડે છે.
અને ફરવા માટે તો નીકળ્યા છે અને ઘણું બધું ફર્યા. 3.5 દિવસ સુધી તો તેમને મોજ પડી ગઈ, પરંતુ એ 50 માણસોમાંથી એમના 3 માણસો ગુમ થયા. ત્યારે તેઓ વિચારમાં પડ્યા કે આવડા મોટા 50 માણસોની ટુકડીમાં આ 3 માણસો ક્યાં ગયા? અને તેઓ ગયા તો ભલે ગયા, પરંતુ પાછા કેમ ના આવ્યા? અને આ આખા જંગલમાં આ 50 સૈનિકોની ટુકડીને ક્યારેય કોઈ હાથ લગાવી શકતું નથી અને ક્યારેય આ 50 માણસોની ટુકડી હારતી નથી, તો પછી આ 3 માણસો ગયા ક્યાં? અને આમ આવો વિચાર કરી અને પછી તો આ વધેલા બીજા માણસો ઘોડે સવાર થઈ અને આખા જંગલમાં પેલા 3 માણસોને શોધવા માટે નીકળી પડ્યા. અને તેઓ જંગલની આખી એ ઉગમણી દિશા તરફ ફરી વળ્યા અને બધી જ જગ્યાએ ફર્યા, પરંતુ આખા ઉગમણા ભાગમાં ક્યાંય તેમને એમના ત્રણેય મિત્રો મળ્યા નહીં. ત્યારે તેઓ અંદરો અંદર વાતો કરવા લાગ્યા કે આપણે આખા જંગલમાં ફર્યા અને જંગલનું આખો ઉગમણો ભાગ આપણે ફેદી વળ્યા, તો પણ આપણને આપણા 3 ખાસ મિત્રો મળ્યા નહીં, તો પછી તેઓ ક્યાં ગયા હશે? અને શું ધરતી એમને ગળી ગઈ હશે કે શું? અને આમ આવો વિચાર કરીને તેઓ ચિંતામાં બેઠા હતા. ત્યાં તો એમનામાંથી એક માણસ બોલ્યો કે આપણે ઉગમણો ભાગ ફરી વળ્યા, પરંતુ આથમણા ભાગનું જંગલ બાકી છે અને લાગે છે કે તેઓ આથમણા ભાગ તરફ ચાલ્યા ગયા છે અને તેમને લાગે છે કે કાંઈક તો મળ્યું છે અને તો જ તેઓ આ બાજુ આવ્યા નથી, માટે આપણે હવે આથમણા ભાગના જંગલ તરફ જઈએ. અને આમ આવી ચર્ચા કરી અને પછી તો એ બાકી વધેલા 47 માણસો પેલા 3 માણસોની શોધમાં પાછા ઘોડા લઈ અને જંગલના આથમણા ભાગ તરફ ચાલી નીકળ્યા. અને એ બાજુ ચાલતા ચાલતા જંગલમાં ને જંગલમાં લગભગ 4-5 દિવસ વીત્યા. અને 4-5 દિવસ વીત્યા પછી તેઓ ચાલતા ચાલતા આ જંગલના એક એવા ભાગમાં પહોંચી ગયા કે ત્યાં વીર વડલો હતો. અને વીર વડલે પહોંચી અને 47એ 47 માણસો જુએ છે તો તેમના પગ નીચેથી ધરતી સરકી ગઈ, કારણ કે મિત્રો એમની સામે દ્રશ્ય એવું હતું કે તેને જોઈ અને 47એ 47 માણસોની આંખમાંથી આંસુ આવી ગયા અને હૈયાફાટ રુદન કરવા લાગ્યા. અને સામે હતું મિત્રો એવું, આ ત્રણે ત્રણ મિત્રો આ વીર વડલાની વડવાઈઓમાં લટકી રહ્યા હતા અને એની વડવાઈઓ આ ત્રણેય મિત્રોના ગરદનમાં વીંટળાયેલી હતી અને ત્રણેય જણા ત્યાં લટકેલા હતા અને એ પણ મૃત અવસ્થામાં. ત્યારે આ ઘટના જોઈને આ 47 માણસોને એમ થયું કે આ જંગલમાં આપણો કોઈક દુશ્મન આવ્યો છે અને તેણે આપણા 3 મિત્રોને મારી અને આ વડલે લટકાવી નાખ્યા છે, પરંતુ ઝટ ચાલો આપણે આ ત્રણેય માણસોના શવને નીચે ઉતારીએ. અને આમ આટલો વિચાર કરી અને જેવા 47 માણસો આગળ ચાલ્યા એમાં 5 ઘોડેસવારો આગળ હતા અને 5 ઘોડેસવારો જેવા આ વીર વડલાના નીચે પહોંચ્યા ત્યાં તો ફરી વડવાઈઓ આવી અને પાંચે પાંચના ગરદને વીંટળાણી, અને એવી વીંટળાણી કે જાણે કોઈક મોટો સાપ વીંટળાણો હોય એમ આ વડલાની વડવાઈઓ ત્યાં વીંટળાણી અને પાંચે પાંચ ત્યાં ત્રફડિયા મારી મારી અને મોતને ઘાટ ઉતરી ગયા. ત્યારે હવે વધેલા બીજા માણસો પાછા પડી ગયા અને મનમાં વિચાર કરે છે કે આ વડલામાં એવું તો શું છે અને આ વડલો આપોઆપ આ માણસોને કેમ મારી રહ્યો છે? અને મિત્રો, પછી ત્યાં જે ઘટના બની હતી એ આપણે આગળ વિસ્તારથી જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.